જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમની અંદર. આ કાર્યક્રમમાં આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા હોય છે, વિવિધ પ્રકારના આયોજનો એટલે કે તમારા જે સમસ્યાઓ હોય તમારી સમસ્યાઓનું સમાધાન પણ આપણે આપીએ છીએ. એટલે સમસ્યાના સમાધાન માટે પણ છેલ્લે સુધી પ્રોગ્રામ તમારે જોવું પડે. સાથે સાથે આપણે પંચાંગ પછી રાશિફળને સાથે તમારા રોજે રોજ કયા પ્રયોગો કરશો એટલે કયા ઉપાયો કરશો એની પણ આપણે વાત કરીએ છીએ, જે નાનકડા ઉપાયો આપણે આપતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, શરૂ કરીએ આપણે પહેલાં આજનું પંચાંગ. આજે ગુરુવારનો દિવસ છે એટલે પહેલાં માતા અંબિકાને વંદન કરીએ. ઓમ વિદ્યુત્તામ સમપ્રભા મૃગપતિ સ્કંધસ્થિતામ ભીષણામ કન્યાભીકરવાલખેટ બિલસદ ધસ્તાવિરાસેવિતામ હસ્તૈશ્ચક્રગદે સુખેટ વિસ્કામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામલમાત્મામ સસધનામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. દુર્ગા માતાના ચરણોમાં વંદન કરી શરૂ કરીશું આપણે આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંશી, શક સંવત ઓગણીસો ને પિસ્તાલીસ, વીસ સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો આજે અગિયારમી જાન્યુઆરી બે હજાર ને ચોવીસ અને ગુરુવારનો દિવસ એટલે દક્ષિણ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે દક્ષિણ દિશાની યાત્રા કરવી અનિવાર્ય હોય તો કરી શકાય, પરંતુ તેના માટે હળદર કે કેસરનું તિલક માથામાં લગાવી તમે યાત્રા બાજુ જઈ શકો છો અને તેનાથી દિશાનો શૂળ દૂર થશે. આ દિશા શૂળ શું છે એની આપણે ચર્ચા કરીશું. માગસર વદ આજે અમાવસ્યા તિથિ છે એટલે અમાસ તિથિ છે. પિતૃઓનું તર્પણ વગેરે આજે કરી શકાય. કાળસર્પ જેવી વિધિ હોય તો પણ આજે થઈ શકે. સત્તર અને અઠ્યાવીસ સુધી અમાસ રહેશે અને ત્યારબાદ એકમ એટલે પ્રતિપદા તિથિનો પ્રારંભ થઈ જશે. યોગ આજે વ્યાઘાત રહેશે સત્તર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી, ત્યારબાદ હર્ષણ યોગની શરૂઆત થશે. પૂર્વાષાઢા નક્ષત્ર રહેશે સત્તર વાગીને ઓગણચાલીસ સુધી, ત્યારબાદ ઉત્તરાષાઢા નક્ષત્રની શરૂઆત થશે. રાશિ આજે ધનુ રહેશે એટલે ભ ઢ ફ ધ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે રાતના ત્રેવીસ વાગીને છ મિનિટ સુધી.
ત્રેવીસ છ સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ ધનુ રાશિ એટલે ભ, ઢ, ફ, ધ અક્ષર ઉપર નામકરણ થશે. ત્રેવીસ ને છ પછી જે જાતકો જન્મશે તેનું નામકરણ મકર રાશિના નામ અક્ષર ઉપર એટલે ખ અને જ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનને પ્રાર્થના. દર્શક મિત્રો, આજે દર્શ અમાવસ્યા પણ છે. પાવાગઢ માતા એટલે મહાકાળી માતાનો આજે મેળો પણ છે અને સૂર્ય આજે ઉત્તરાષાઢા નક્ષત્રમાં પ્રવેશ કરવાના છે સાંજે સત્તર વાગીને ઓગણત્રીસ મિનિટ પછી. એટલે સૂર્ય પણ પોતાનું નક્ષત્ર બદલી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ તો આજના ગ્રહોની સ્થિતિ પ્રમાણે તમારો કેવો જશે દિવસ, ચાલો આપણે જોઈએ રાશિફળમાં. શરૂઆત પહેલાં કરીશું આપણે મેષ રાશિથી. અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી. સ્વાસ્થ્ય થોડું બગડતું હોય એમ લાગે છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બ બ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. યાત્રા વગેરે પર જવાનું તમારો પણ યોગ બની રહ્યો છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાની રાખવી. કોઈની જોડે પૈસાની લેવડ દેવડની વાત હોય તો કરવી નહીં, બને ત્યાં સુધી એનાથી દૂર રહેવું. સ્વાસ્થ્ય બાબતની વાત વાત કરીએ તો સ્વાસ્થ્યમાં સુધારો દેખાય છે, પરંતુ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના બની રહી છે, તો થોડું ધ્યાન રાખીને કામ કરવું. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને સામાન્ય છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી એકંદરે સારી થઈ રહી છે. ઉતાવળે કોઈ કામ કરવા જેવું લાગતું નથી. પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવું જરૂરી છે.
માતા અને પિતાની વચ્ચે જે સંબંધો તમારા હતા એ સંબંધો હજી બી યથાવત રહેશે, કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ એક બાબત ધ્યાન રાખવી કે કોઈના કહેવામાં આવી જાય કોઈ ખોટા નિર્ણયો લેવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. તો ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી છે અને યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો સારો છે. કોઈ બી કામમાં ઉતાવળ કરી અને કામને બગાડવાની બિલકુલ જરૂર નથી. તમે જેનો વિશ્વાસ કરો છો અથવા જેના ઉપર તમને શ્રદ્ધા છે તો એની સ્તુતિ અને એની જ આસ્થામાં તમારે રહેવું જોઈએ. બીજી બાબત, વિદ્યાર્થીઓ માટે સમય સારો દેખાય છે અને શેર બજાર કે બજારોમાં કામ કરતા હો તો જરા સાવધાન રહીને કરજો. સમય બહુ સારો દેખાતો નથી. ઉતાવળે આંબા પાકતા નથી એ તેને ધ્યાનમાં રાખીને કામ કરવું. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરો, ગાયને ઘાસ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ અને ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થાય છે. ઉતાવળે આંબા પાકતા નથી, તમારે ધ્યાનમાં રાખવું. માતા અને પિતા વચ્ચેના સંબંધો સારા રહેશે. આજે તમારા સ્વાસ્થ્ય બાબતની જે ચિંતા હતી એ હજી બી યથાવત હોય એવું દેખાય છે, એટલે સ્વાસ્થ્યમાં સુધારો દેખાતો નથી. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો અવશ્ય બની રહ્યો છે. પણ મિત્રો, નાણાંની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો. સંતાન અંગે ચિંતા તમને સતાવશે. શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ખાસ કરીને ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને સુંદર દેખાય છે. એક વસ્તુ બીજી બની રહી છે કે જે તમારા માટે કદાચ અકલ્પનીય પણ હોઈ શકે. કોઈ એવો સંબંધ અને કોઈ એવી બાબત આજે આવશે કે જેનાથી તમારા બિઝનેસમાં કે વ્યાપારમાં તમને સારી સફળતા મળશે અને તમે કંઈક નવું કરો એવું તમને આભાસ થશે.
વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. સ્ટ્રીમ તમારી ચેન્જ થઈ રહી છે. કદાચ તમને વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળે એવા સંકેતો છે, એટલે વિદેશ જઈ શકાય એવા સંકેતો સ્પષ્ટ છે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં, પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. શું કરશો તમે? તો ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો અને ઘીનો દીવો કરો. દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે આપણે જોઈએ તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી દેખાય છે. ઉતાવળે કોઈ પણ નિર્ણય લેવાની જરૂર નથી મિત્રો. ખાસ કરીને તમારા જે અંદરના માણસો છે, જે અંદરની વ્યક્તિઓ છે, એ કદાચ તમને ક્યાંક દગો ફરેબ કરી શકે એવી સંભાવના બને છે. માટે કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવો નહીં અને યાત્રા પ્રવાસ વગેરેમાં જતા હો તો વાહન વગેરે ચલાવતા સાવધાન રહેજો. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો અને સાથે સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોઈએ તુલા રાશિ. હવે આપણે જોઈ લઈએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ, ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. ઘણા બધી ઘણી બધી યોજનાઓ પણ તમારી પૂર્ણ થતી હોય એવું લાગે છે. પરંતુ એક વસ્તુ છે કે તમારા જે શત્રુ વર્ગ છે એ તમને પજવવામાં બાકી નહીં રાખે, માટે એનાથી સાવધાન રહેવાની જરૂર છે. અહંકાર અને અભિમાનમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો લેવાની પણ જરૂર નથી. ખોટું કામ ન થઈ જાય એની કાળજી અવશ્ય રાખજો. પતિ પત્નીનો સાથ સહકાર ઓછો મળશે. કદાચ તમારા માટે નાણાકીય વ્યવહારોમાંથી દૂર રહેવાની પણ જરૂર છે. વ્યાપાર અને ઉદ્યોગ કે ધંધો કરતા હો તેમાં નફો થશે. નોકરી વગેરેમાં સ્થિરતા મળે એવા સંકેતો તો દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરશો. ઓમ હોમ જૂમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. હવે મિત્રો જોઈએ ધનુ રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો એકંદરે દિવસ તો સારો દેખાઈ રહ્યો છે. આવકની દ્રષ્ટિએ થોડો સમય નબળો દેખાય છે, પણ જાવકની દ્રષ્ટિએ તો સારો જ છે. એટલે આપણી જાવક તો જવાની જ છે. જાવક ઉપર જ કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે.
સરકાર તરફથી કેટલાક તકલીફો આવી શકે છે, જેમ કે જીએસટી છે કે એવી કોઈ નાની મોટી તકલીફ જો મોટા વ્યાપારી છો તો આવી શકે છે, એટલે એના ઉપર તમારે સાવધાન રહેવાનું છે. બીમારીની બાબતમાં વિચારીએ તો તમને એવી કોઈ નાની મોટી બીમારી સિવાય કોઈ મેજર બીમારી અત્યારે દેખાતી નથી, પરંતુ જે લોકોની જૂની બીમારી ચાલતી હોય તો એમાં કોઈ મોટી રાહત પણ થાય એવું દેખાતું નથી. એટલે આ બે વસ્તુ તમારી સાથે બની શકે છે. તો શું કરશો આજે? તો આજે દિવસને વધારે શુભ બનાવવું હોય તો એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો હવે મિત્રો જોઈશું આપણે મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો શનિ મહારાજ તમારા અધિપતિ દેવતા તો છે જ, પરંતુ બીજા ભાવ એટલે મારક ભાવ પર બેઠા છે, જેના કારણે કુટુંબ પરિવાર સાથે થોડો તાલમેલ બગડી શકે એવી સંભાવના છે. સંતાન સંબંધી ચિંતાઓ તમને સતાવશે. માતા અને પિતા વચ્ચે સંબંધો સારા રહેશે, પરંતુ એક બાબત બીજી બની શકે છે, પતિ પત્ની વચ્ચેનો સંબંધ તો સારો જ છે, પરંતુ કોર્ટ કચેરીની મેટર ન બને એની કાળજી રાખજો. કદાચ કોર્ટ કચેરીમાં જવું પડે એવું હોય તો જરા સમાધાનનો માર્ગ બને તો અપનાવજો, જરૂરી છે. તમારા મિત્રોનો સાથ સહકાર તો તમને મળશે, પણ આર્થિક રીતે થોડી સંકળામણનો સામનો પણ કરવો પડશે. નાણાં પ્રાપ્ત કરવા માટે જુદા જુદા માર્ગ પણ તમારી પાસે આવી રહ્યા છે. સારો માર્ગ હોય એને તમે અપનાવજો, એના સિવાયના માર્ગમાં પડવાની જરૂર નથી. તો આ રીતે તમારો દિવસ જોઈએ તો એકંદરે સારો રહેશે. શું કરશો તો ઉપાયમાં એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાંની પ્રાપ્તિ માટે પણ સમય સારો છે. કદાચ જમીન મકાનના જે પ્રશ્નો છે તમારા, એ પ્રશ્નો તમારા ઉકેલાય એવી સંભાવના પણ બની રહી છે, એટલે એના પર બહુ ધ્યાન રાખવાની પણ જરૂર છે. વિશ્વાસ કરો, પરંતુ આંધળો વિશ્વાસ ક્યાંય કરવાની જરૂર નથી, કારણ કે આંધળો વિશ્વાસ તમને ક્યાંક ખાડામાં નાખે એવી સંભાવના પણ દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરજો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ રહેશે. ચાલો હવે આપણે જોઈએ મીન રાશિ, દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે, પરંતુ આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. સંતાનના કેરિયર અંગે થોડી ચિંતા તમને સતાવશે. કોઈની જોડે પૈસાની લેવડ દેવડ હોય તો જરા બંધ કરજો, એ લેવડ દેવડનો સમય સારો નથી, પૈસા ડૂબવાના ચાન્સીસ વધારે છે. કોઈની જામીનગીરી પણ લેવાની જરૂર નથી. પતિ પત્ની વચ્ચેનો સંબંધ સારો રહેશે. સંતાનના કેરિયરની વાત તો આપણે કરી લીધી, પરંતુ સંતાન કંઈક સારું કામ કરે એના માટે કંઈક રસ્તો કરવો એ પણ તમારા માટે જરૂરી દેખાય છે. સ્વાસ્થ્ય તમારું થોડું બગડતું હોય એવું પણ લાગે છે, એટલે સ્વાસ્થ્ય સંબંધી ટેન્શન તમને વધતું હોય એવી સંભાવના પણ વધે છે, માટે ડૉક્ટરની સલાહ લેવી એ તમારા માટે ખૂબ જરૂરી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. કદાચ નાની મોટી યાત્રા પર જવાનું થઈ શકે છે, એટલે સમય કુલ જોઈએ તો સામાન્ય રહેશે. ઉપાય તરીકે તમારે આજે પીપળે જળ ચડાવી કાળા તલ હળદર ચોખા મિશ્રિત કરી અને પીપળે જળ ચઢાવો, એનાથી તમારો દિવસ સારો અને શુભ રહેશે. આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે તમારા માટેની ટિપ્સ છે કે દક્ષિણ દિશા તરફ યાત્રા કેમ ન કરવી અથવા કોઈ પણ દિશા તરફ યાત્રા શા માટે ન કરવી. દાખલા તરીકે જે દિશાનો શૂળ લોકો કહે છે કે ભાઈ દિશા શૂળ છે, તો એનો શું મતલબ? શા માટે આપણે દિશા શૂળ માનવું જોઈએ કે પાળવું જોઈએ? તો આપણા હિન્દુ શાસ્ત્રની અંદર અને ખાસ કરીને જ્યોતિષમાં, હિન્દુ કરતાં બી જ્યોતિષ શાસ્ત્રની વાત છે. જ્યોતિષ શાસ્ત્ર એ હંમેશા કોઈના કોઈ સિદ્ધાંત ઉપર કામ કરે છે અને એને પોતાના સિદ્ધાંતો છે કે દિશાઓ, દિશાઓના જે અધિપતિઓ છે, દિશાઓના માલિકો છે, એ બધાનો સંબંધ છે. આપણા શાસ્ત્રની અંદર આ બે વસ્તુ તો બહુ અગત્યની કીધેલી છે, જેનું આપણે પાલન કરવું જોઈએ. આ વસ્તુ માટે તમારે જોવાનું છે, આપણે ટોટલ આઠ દિશાની વાત થાય છે, શાસ્ત્રની અંદર ટોટલ દસ દિશાઓની વાત થાય છે. દસ દિશાઓની અંદર પહેલું પહેલી જે દિશા છે, દાખલા તરીકે પૂરબ, તો પૂરબનો માલિક સૂર્ય છે અને એને રક્ષણ કરનાર દેવતા ઇન્દ્ર છે. એટલે પૂર્વે ઇન્દ્રાય નમઃ, માતાઓનું બી નામ અલગ અલગ છે, એ પછી આપણે કોક વખત કહીશું. એટલે એ રીતે પૂર્વની દિશાના જે મેન દેવતા હોય છે એ કોણ હોય છે? એ ઇન્દ્ર હોય છે. એનો માલિક મોન કોણ છે? સૂર્ય છે. ત્યારબાદ જે છે એ તમારા માટે બીજી દિશા આવે છે અગ્નિ. તો અગ્નિ દિશાનો માલિક જે છે શુક્રને માનવામાં આવે છે અને અગ્નિ અગ્નિ દેવતાય નમઃ, એ અગ્નિ દેવતા આપણું રક્ષણ કરે. દક્ષિણ દિશા જે છે એ એકચ્યુઅલી યમરાજની દિશા છે, એટલે દક્ષિણે યમાય નમઃ, અને એનો માલિક મંગળ બને છે વાસ્તુશાસ્ત્રની અંદર. નૈઋત્ય દેવતાઓમાં એટલે કે જે નૈઋત્ય દિશા છે એના દેવતાઓ નૃત્ય એટલે કે આપણા પૂર્વજો ગણાય છે. એટલા માટે ઘણી વખત તમે એમ પૂછો કે ભાઈ ફોટો મારે પૂર્વજનો ક્યાં રાખવો, તો બને ત્યાં સુધી નૈઋત્યમાં રાખવો, કાં તો પછી દક્ષિણમાં રાખવો. પણ દક્ષિણથી નૈઋત્ય દિશા તરફની ભીત ઉપર જ પૂર્વજનો ફોટો રાખી શકાય. તો આ એક બહુ અગત્યનો પ્રશ્ન છે. પછી પશ્ચિમ દિશાનો જે માલિક છે એ કોણ છે? વરુણ દેવતા છે, પણ એનો અધિપતિ અત્યારે શનિને માનવામાં આવે છે ગ્રહોની રીતે. વાયવ્ય દિશાનો માલિક વાયુ વાયુ દેવતા છે, પરંતુ એનો અધિપતિ તરીકે ચંદ્રમાને જોવામાં આવે છે. અને ઉત્તર દિશાનો માલિક બુધ છે અને આમ એનો અધિપતિ કુબેર ગણાય છે અને સોમ પણ કહેવાય છે, પણ કુબેર કહેવાય છે. ઈશાન દિશાનો અધિપતિ ગુરુ મહારાજ છે અને મેન એ દિશાનો માલિક સૂર્ય એટલે ઈશ્વર એટલે ભગવાન શિવ છે. બસ આ રીતે બધી દિશાઓના સ્વામીઓ છે. નિયમ મિત્રો એવો છે કે એક સાદી ભાષામાં કહીએ કે જ્યારે યાત્રા પર તમે જતા હો તો તમારો ચંદ્રમા પૃષ્ઠે ન લેવાય. કહેવાય છે કે પૃષ્ઠે ચંદ્ર ધનક્ષ પ્રાણઘાતમ અને વામે ચંદ્ર ધનક્ષયમ, સમ્મુખે અર્થલાભાય દક્ષિણે લાભસ્તથા. જો ચંદ્રમા જમણી બાજુ તમારો હોય, જેમ કે તમારે પૂરબમાં જવું હોય અને ચંદ્રમા જોવાનું કે મેષ વૃષભ મિથુન કર્ક મેષે ચ સિંહે ધન પૂર્વ ભાગે વૃષે ચ કન્યા, એ રીતે એનું સૂત્ર છે. તો જો મેષ લગ્નમાં હોય, મેષનો ચંદ્રમા હોય તો તમે પૂરબ જવું હોય તો સમ્મુખ કહેવાય, તો પૈસાનો લાભ થાય. જો ડાબે જાઓ તો ચંદ્રમા ધનક્ષય, અને પાછળ જો ચંદ્રમા હોય એટલે પશ્ચિમ જવું હોય તો એ દિવસે તમને પ્રાણઘાતાય, એ પ્રાણઘાતક કહેવાય. યાત્રાના મુહૂર્તો છે, આને મુહૂર્ત કહેવાય છે. આપણે અહીં મુહૂર્ત વાત કરીએ છીએ દિશા શૂળની. તો બસ આ જ પદ્ધતિ છે આની દિશા શૂળમાં, કે દાખલા તરીકે પૂરબ દિશાથી પશ્ચિમ તરફ તમે જાઓ તો પૂર્વનો દિવસ કયો કહેવાય?
જે પૂર્વ એટલે સૂર્યનો દિવસ આપણે જોઈએ તો પશ્ચિમ, હવે સૂર્યનો વિરોધી પશ્ચિમ થાય, એટલે તમે જો સૂર્યવારે એટલે રવિવારે પશ્ચિમ જતા હોય તો એ નુકસાન કરે. શુક્રવારે તમે વાયવ્ય કે પશ્ચિમ જતા હો તો નુકસાન કરે. મંગળવારે તમે ઉત્તર જતા હો તો તમને નુકસાન કરે. જો જો કદાચ તમે બુધવારના દિવસે તમે નૈઋત્ય દિશા કે ઈશાન તરફ જાઓ કે ઉત્તર તરફ જાઓ તો તમને નુકસાન કરે, કારણ કે નૃત્યના બુદ્ધ જ બુદ્ધ દેવતાને આપ્યું છે. ત્યારબાદ શનિવારે એટલે સોમવારે તમે જો પૂરબ જતા હો તો તમને નુકસાન કરે. શનિવારે પૂરબ દિશા જતા હો તો શનિ મહારાજ નુકસાન કરે. પછી વાયુ દેવતા જ્યારે તમે પૂર્વ કે અગ્નિ દિશામાં જતા હો તો એ ચંદ્રમા એટલે સોમવારે તો સોમ શનિ પૂર્વ નાગ રૂંધા એવું કહેવાય જ છે કે એ બાજુ ઢાંકેલું હોય. કુબેર હોય એટલે દક્ષિણ દિશામાં જવાનું અવરોધ ઊભો કરે અને ઈશાન દિશાથી તમે દક્ષિણ તરફ કે પૂર્વ એ નૈઋત્ય તરફ ન જઈ શકાય. જો જતા હો તો એ નુકસાન આપણને કરે, કારણ કે પાછળ જે તે દેવતા રહેલા છે અને એ દેવતા આપણી પાછળ જુએ, માટે એનો અપચાર શું? તો એ બધા માટે કંઈકનો કંઈક એવા તત્વો આપણા ઋષિઓએ લખેલા છે. ક્યારેક આપણે દહીં ખાઈને જઈએ, ક્યાંક દહીંમાં ખાંડ નાખીને ખાઓ, પછી કોઈક વખત ઘાસ ખાઈને જાઓ અથવા તો ધાણા ચાવીને જાઓ, પછી કોઈક વખત તમે ગોળ ખાઈને જાઓ. આવી બધા એના ઉપચાર આપેલા છે. દક્ષિણે જતા હો તો ભાઈ કેસર કે હળદરનું તિલક લગાવો એટલે ગુરુ મહારાજનું ચિહ્ન લગાવી લીધું એટલે ચાલે. આવી રીતના એના પરિહાર પણ આપવામાં આવેલા છે. તો દર્શક મિત્રો, મને ખ્યાલ આવી ગયો હશે કે તમને ખ્યાલ આવ્યો કે આપણે દિશાનો શૂળ કેમ માનીએ છીએ, કારણ કે કારણથી મતલબ છે, નિવારણ તો છે જ, પણ કારણ મહત્વનું છે. ઘણી વખત લોકો કહેતા હોય છે કે ભાઈ આવું બધું આ તો આમ ખોટો ખોટો અંધશ્રદ્ધા છે, તો એનું અંધશ્રદ્ધાની પાછળનું આ કારણ છે. ઓકે, તો તમને ખ્યાલ આવી ગયો હશે, છતાંય ન આવે તો તમે મને ક્યારે પણ ફોન કરી શકો છો. ફોન નંબર નીચે આપેલો છે. ચાલો મિત્રો, આપશો રજા, આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.